આ સરોવરમાં ઋષિઓના તપથી ભગવાન પ્રસન્ન થયા હતા અને ખારું પાણી હતું તો મીઠું બનાવ્યું હતું, તેથી આ કહેવાનું નારાયણ સરોવર. અહીંયા ઇન્ડિયાની બોર્ડર છે આ છેલ્લી, અને અહીંથી પાકિસ્તાન દેખાય છે. હલો મિત્રો, અત્યારે હું નારાયણ સરોવર પહોંચી ગયો છું. થોડી જ વારમાં તમને નારાયણ સરોવર વિષ્ણુ ભગવાનના મંદિરના તમને દર્શન કરાવું, તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ચાલો અત્યારે હલો મિત્રો, અત્યારે નારાયણ સરોવર પહોંચી ગયો છું અને આ તેનું મંદિર છે. ભગવાન કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. થોડી વારમાં તમને તમને દર્શન કરાવું, આખો બ્લોગ જોજો.
આ સરોવરમાં ઋષિઓના તપથી ભગવાન પ્રસન્ન થયા હતા. ખારું પાણી હતું તો મીઠું બનાવ્યું બનાવ્યું હતું અને તેથી આ કહેવાનું નારાયણ સરોવર. હાલો મિત્રો, અત્યારે બાજુમાં બે કિલોમીટરના અંતરે કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહીજો, તમને કોટેશ્વર મહાદેવના દર્શન કરાવું. અને હાલો દોસ્તો, આ દરિયાના સામા કાંઠે દરિયાને સાઠ કિલોમીટરના અંતરે પાકિસ્તાન આવેલું છે. અહીંથી સામાના કાંઠે કરાચીની રાત્રેના સમયે લેટું પણ અહીંથી દેખાય છે. તો આ ગુજરાતનું છેલ્લું ગામ આવેલું છે કોટેશ્વર મહાદેવ. તો અહીંથી ગુજરાતનું આ છેલ્લું ગામ છે. જોઈ લો તમે, આ કોટેશ્વર મહાદેવનું નીચેના ભાગમાં જે મંદિર છે એ જૂનું મંદિર છે. ઉપર જે અત્યારે બનાવેલું છે એ નવું મંદિર છે. તો જોઈ શકો છો આ મંદિર, આ નવું મંદિર બનાવેલું છે. અહીંયા બોર્ડર આવેલી છે. અહીં તો આર્મીના જવાનો પણ અહીંયા બોર્ડર ઉપર મૂકવામાં આવેલા છે. અહીંયા આપણે ભારત પાકિસ્તાનની બોર્ડર છે અને દરિયાને દરિયાના કાંઠે ભોળાનાથનું મંદિર આવેલું છે કોટેશ્વર મહાદેવ, અને સામા કાંઠે પાકિસ્તાન પણ અહીંથી બતાય છે. તો જોવો આ દરિયો.